ક્યાં જાતા?
આ જોશો બાપજી ને દૂધ આલવા જોશો આપણે કૈલાસ ટેકરી બાપજી જબર આયા છે.
બાપજી આયા છે એમ?
હવે મારે ભે નથી દોવા જતી અતે એને દોરડો કરી આલ્યો એટલે ભે દૂધ જેટલું કાઢ્યો, દસ લીટર દૂધ કાઢ્યું છે, એટલું બધું તો દૂધ ભરાયું ડેરીએ ને આ લીટર ભરી બાપજીને હાલવા જોશો.
હા, ઓય અલા મુરત તા મન તો કેવું તો ભલા આદમી આપણે ભેગા ભેગા રસ તો તમે કેમ ના કીધું તમે મન તો?
પણ તમારે શું કામ હતું?
મારા મારે તો દોરડો કરવા ફેર નથી મારા દોવા જેથી.
તો હેડો હેડો હેડો
અને તો હેડક ભલા આદમી તો અભુજી આવા આવા ના તમે તો લ્યા ઠીક ના લે હેડો ના, મારે આવું છે બાપજી પાસે.
હેડો હેડો.
હા તારે એમ આમ હાલ હશે અહીંયા છે એમ તો હેડો, મારે આવું છે તો અહીંયા હેડો તારે ભલા આદમી.
જબરદસ્ત બાપજી આયા છે શંકરે. ઓવે ઓવે છે ઓવે. હેડો. હા
હા તો મારે દોરડો કરાવવો છે.
હા તો કરાવી નાખે તમારો દોરડો.
ઓવે હા તો બાપજી દર્શન થાય અમારે.
એ
એ ભોળેનાથ, મારે તો ક્યાં છે બાપજી?
બાપજી તો ધૂણે બેઠા હશે, ધૂણે બેઠા હશે.
હે આ તો પણ એમ તો દેવડી કીધું હોય બેઠા હશે.
શંકર ને પૈકી લાગો પરા. એ ના, ધૂણે ધૂણે બેઠા છે બાપજી.
હે થોડે પછી લાવવા દો. આ એ બગાડ તો આવેલા થોડી. તો બોલો
નમનારાયણ બાપજી.
નમનારાયણ હે કન્યા હો જય ભોલેનાથ, જય ભોલેનાથ,
નમો નારાયણ બાપજી.
નમનારાયણ, જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય ભોલેનાથ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
શાંતિ હે?
હા ઓય શાંતિ બાપજી.
હા, બેસો, ખડે રહો, યો ખડે રહો.
આ
ઓય આવો, ઓય ઓય આવો, ઓય આવો. આઈને બેઠા.
આયો
ભેંસ દૂધ આપવા માંડી?
હા, દૂધ બરોબર આવે બાપજી. બંડી ભરીને આવ્યો તમારા માટે. હા, બંડી ભરીને લઈને આવ્યો.
અચ્છા, એ ભોલેનાથ તો ભોલેનાથ હે, બરાબર.
હા બાપજી, બધું બરાબર થઈ ગયું હો.
શાંતિ. હા,
આ તો એને બે નથી દોવા જતી કે મારે આવું છે, તો પછી એને હારી લાવ્યો હું.
અચ્છા અચ્છા.
એને બેન
મારે દોરડો કરાવો છે બહેને. આ કે મારે આટલું દૂધ કાઢે, મારે નથી કાઢતી એમ.
અરે કોઈ ટોક બીજી લાગી હોય ને તો દોરડા કરી આલો.
બરાબર બરાબર.
આપણે આપણે નહીં જાણતા, પણ ભોલેનાથ કા નામના દોરડા કરી આપું. હા, દોરડો કરી આલો.
ઓવે
બાપજી, એને દોરડો કરી આવે ને, એને ભેં નથી દોવા.
તમારે ભેંસ વ્યાય કેટલા ટાઈમ થયો છે?
હજી વેણી નથી.
ભેંસ વ્યાની જ નથી તો.
ના, હજી નથી વેણી.
અરે વ્યાયા વગર તો વળી દૂધ આપે? એમાંથી દોરડો કરીને આપવા જાય ને પછી વ્યાયા વગર દૂધ ના આપે.
લે બચ્ચા, હું ભભૂતિ આપું છું અત્યારે બે માથે લાગશે અને પછી દોવા પડશે.
ઓ બાપુ. હા,
હવામાં તારે દસ લીટર દૂધ આપવા મળશે. હા
નક્કી આવે છે ને?
હા,
હા, ભાઈ તો અમારે હાલત ભાઈ છે માર તો
જય ભોલેનાથ.
અમારા શંકરદાસ ને હાલે છે ને ભાઈ. ઓ આ મારે તો હાલ છે ને.
લે બચ્ચા, આ ભભૂતિ આપું છું ને,
હા, ઓવે ઓવે,
લાગશે.
હારું હારું હારું. જય ગુરુ મહારાજ, જય ભોલેનાથ.
જય ગુરુ મહારાજ, જય ભોલેનાથ, જય ભોલેનાથ, ભોલેનાથ, જય ભોલેનાથ, જય ભોલેનાથ.
એ હારું તો ગુરુ મહારાજ, એ હારું હારું. લે હારો
નાખા બાપજી.
હા, જય ભોલેનાથ, જય ભોલેનાથ.
એ ભોલેનાથ, એ હારું હારું તો એ હારો.
આવા ને આવા ક્યાંથી આવે? વગર ભેંસ વિયાય કે દૂધ આપે? બાપજીને ખોટા નામું પાડવું છે, હોય નહીં, લાવા દે ને.
બાપજી મંત્રીને આવ્યો છે અને મારા દસ લીટર કે દૂધ કાઢશે એમ બાપજી કહેતા હતા. અમારા ભૂજીના કહેતા કે અહીંયા મંત્રીને આવ્યો છે, મારો કે દસ લીટર દૂધ કાઢ્યો ને તો એ બે કિલા વચ્ચે બાપજીને હાલવા ગયા. તો મારે નહીં કાઢે વળી તારે. હવે દોઈ આવો, આ બધું નાખો પડો આવ્યો, દોરડો પાવડર આલ્યો છે બાપજી. હમ મારો બધો આ મહિને તો પગાર કેટલો થાય? મારો બધો આ પગાર મહિને ને મહિને આટલા પૈસા આવે તો ભે મારે બીજી આવી દે. હા, ડબલ ભે તો બે ભેની ચાર ભેહું કહી નાખું હું તો. પણ આ ભે માથે હજી તો દવા નાખવી પડશે ને મારે. આ પાવડર આલા ભે માથે. હા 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 હા, જૂટી. હા, દસ લીટર કાઢશે. આ મંત્ર આલ્યો બાપજી વાળો, બાપજી. હા, સારું મંત્ર આલ્યો. એ ખૂબ દૂધ કાઢતું બાપજી મંત્રીને આલ્યો તો એટલે દૂધ કાઢતું. હા, અભુજીના કાઢે છે આપડે. અભુજીના કેટલો કાઢે છે, પગાર ચાલુ થઈ ગયો. હા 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 હા, હવે કાઢશે તો ખરા ને આમ તો. હા હા, ઓલા હો, હાલ બાબા હાલ હો, દસ પંદર લીટર હાલ દે હો. દૂધ હાલ, દૂધ હાલ, દૂધ હાલ. બાપજી મંત્રીને આલ્યું છે ને, હવે તો ઉભી રહે, દસ લીટર દૂધ તો હાલવાનું છે ને. હો કે હાલ દે ભાઈ, હાલ દે. બરોબર મેખવા દે, થોડુંક મેખવા દે. એટલે મારે પડી કેમ આમ ઊભી રહે? હા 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 માં, હા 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 હા. એટલે ઓસળે ઊંડા ઊંડા ચેપ પી ગયો છે ઓલે તો. ઓહો હો, મારો બેટો ઓસળે કેટલો ઊંડો છે. લો ઓમ ચમ કરે છે આ? હા માં, હા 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 હા. એટલે વાય પડી કેમ આમ કરે છે કે ઊભી રહે ને મારો બાપજી કેમ કે દોરડો ને બધું. હા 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 હા
有人。
ભાજી લાશો. આ તો શું દૂધ કાઢે કે તો.
મારા બેટા ભાજી નાખ્યા ઉડે તો. હા, મારા બેટા આવો બાપજી હોય, આવો પાવડર આલે શું પંદર લીટર કાઢે હોય તો પંદર હજાર તો હમો ખર્ચ પી ગયો હોય તો હમો ખર્ચ પી ગયું. મારા બેટા કરી લીધું તો હોય તો.
અલા મારો બેટો પેલા ગભાઈને ભેંસી દોવા દીધું કે ના દોવા દીધું? લાઈન હમાસાર લેતા આવો. એ છોકરા પેલી ભે પાજે પરી.
મજા આવતી.
શું શું કરે છે મારા વળશે આ કબીરજી? ઓહો, ચમ ઊંઝા છો કબીરજી?
આવરા આવરા. અલા શું ભલા આદમી, તમે તો દસ લીટર કાઢો, મારા તો દસ લીટર પંદર લીટર શું કાઢું? મારા તો હમો ભાજી નાખ્યો.
ચમ દૂધ ના કાઢ્યું?
અલા દૂધ ના કાઢ્યું પણ દોવા પણ પાટવી ફોડી નાખ્યો.
હે
મારા તો હમું દૂધ ખાલી હોય. આ આ તમે શું બધું વાવડું તમે કાકા?
શું શું? અરે અરે અરે, તમારો પગ ભાઈ જ નાખ્યો છે.
અલા આ જોજો, આ જુઓ તારે ભલા આદમી, આ આવા આવા બાપની પાસે મંચા લઈને ગયા તમે.
અરે બાપજી તો અમારા કાઢે છે ને, તમારે ચમ ના કાઢ્યું?
તારે આ તો અમારે અમે બધી વીજી કરી આલી કરી મોટા દો આલ્યો એવો જ બધો ફોડી નાખ્યો, ભાજી નાખ્યો. હવે શું કરવાનું મારે?
ઓ ચી ભે હતી.
આ પરા ઊભી અમારા આ રાહોડા પાસે ઘર રહ્યો ને ઓબો રહ્યો ને અહીંયા કુંડી કુંડી મકા ઊભી રહે તબેલાથી લેથી હોય, તમે જોતા હો.
હા હે એમ કરો, હું જોતા હું હેડો.
હા, તાર આ ભાજી નાખ્યો મને તો ભલા આદમી.
અલા મારે વળી ચી ભે કીધી છે ઓયની. આ ભભૂતિ તો પડી હારી ભે લાગે છે આ તો, પણ આ તો જોટું છે પેલિયાર. એટલે આ વળી દૂધ કાઢતું હશે. મારા વળી શું આ કેવો છે મોડે છે? આ તો અમે તો કોઈ વરાખમાં નથી. અરે અરે ચી ભે ઓઈને દોઈ છે ને આ તે લગાડ્યું છે ઓઈને, કેમ આમ કર્યું છે? અલા છોકરો ટેણ્યો, આ તાર બાપાએ શું કર્યું છે?
આ દોઈ બે દોઈ બે દોઈ હતી
તમારા વિયાણા કેટલો ટાઈમ છે બહેને?
કે અમારે તો વેણ નથી એમ ના મંત્રી ના લ્યો એટલે દોવા દ્યો હું.
અલ્યા વિયાય તો દુવા દે મુરલ, વિયાય તો દુવા દે, વિયાના વગર વળી દુવા દે ભે.
હે
અરે તો
આ તમાર તમાર કેમ કેમ દોવા દે?
અમારા વિયણી છે, અમારા વિયણી છે તો દુવા દે, વિયણી ભે દુવા દે.
આ મંત્રી ના આલે છે, મંત્રી ના લે કેમ હવે ના દોવા જાય?
ભલા ના દોવાજે પહેલા જ, ના દોવાજે મૂર્ખા.
આ તો મૂલતા મૂલતા ભે કે
હા, ના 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 દોવાજે ના.
પણ મૂલતા ભે ના કે હવે એમ માર કહું છું.
બે કેવરાય પણ એ તો દૂધમાં પડ્યું હોય, ચાપણી સી હોય અને વિયાય પછી દોવાજે હોય
હા, આ ઝાપડી થાય, આ ઝાપડી થાય તો જ ગાડે.
તો જ કાઢે.
અલા પણ મુરત તમારા મન કેવું જોવા તારે ભલા તમે કહો મારા ખાધા છે તેમ.
તો મારા તો વિયેલી છે.
અલા પણ તમે એમ કેમ મને કીધું કે મારા વિહાય છે, તમે દૂધ કાઢશે અને તમે કે દૂધ કાઢે ને, મેં તો બાપ દીપા આવી ગયો તેમાં તમે સલાહ લઈને આવ્યો તમે ચીડી ચીડી.
અરે તમે મૂર્ખા. હવે આરામ કરો, આમ આમ પગ પાધરા કરો, ઊંઘાઈ જો હેડો, આરામ કરો ને હવે કોક ખાજો બાજા.
અલા અબુ કાકા શું ખ હવે તો ભાજી નાખ્યા છે.
હવે એ તો તાર મૂર્ખાઈ કરી છે તો
જો અલા મૂર્ખાઈ તો મેં નથી કરી, આ પહેલ અમારા મારા ના આવીને કરાવરાઈ.
જો હવે આરામ કરો, કોક ખાજો, હટ હમા થઈ જાઓ, પગ હારા થઈ જાય તમારે.
જો હા હા તો થાય થાય પણ હાલ તો ભાજી નાખશે ને મન તો એમ કહું છું. અબુજી તમે મન ના વિચાર્યું આવું. આપણે કહો
ખો પીવા આનંદ કરો, હડો જલસા કરો,
જલસા તો કરો પણ
ખાટલામાં પડ્યા પડ્યા જલસા કરો. હવે
કોક સફરજન તો હાલ તો.
હો લઈ આલ્યું લઈ આલ્યું.
હા ઓવે અને તમને જો બધાને સારું લાગે તો અમારો વિડીયો લાઈક કરજો, હા શેર કરજો.
હો વિડીયાને લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. બસ.